Friends, welcome to Meaning in Gujarati channel.
Shift. Shift શબ્દનો અર્થ વારો, રૂપાંતર, વારી, પાળી, પાળીના માણસો, હટાવવું કે મોટર ગાડીના ગિયર બદલવા તે કે સ્થળાંતર થાય છે. Shift શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He works in the night shift at the hospital. એટલે કે તે હોસ્પિટલમાં નાઇટ શિફ્ટમાં કામ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She decided to shift her focus to a new project. અર્થાત તેણે પોતાનું ધ્યાન એક નવા પ્રોજેક્ટ પર કેન્દ્રિત કરવાનું નક્કી કર્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. He felt a shift in the atmosphere as the storm approached. એટલે કે વાવાઝોડું નજીક આવતા જ તેણે વાતાવરણમાં પલટો અનુભવ્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.